અંકલેશ્વર શહેરના પટેલનગર વિસ્તારમાં આવેલ ઝૂંપડપટ્ટી પાસેની ખુલ્લી જગ્યામાં મોટા પાયે જુગાર રમાતો હોવાની ચોક્કસ બાતમીના આધારે ભરૂચ એલસીબી પોલીસની ટીમે ગતરોજ બપોરના સમયે ઓચિંતો દરોડો પાડ્યો હતો. એએસઆઈ અશ્વિનભાઈ રણછોડભાઈ અને તેમની ટીમ બાતમીવાળા સ્થળે કોર્ડન કરી તપાસ કરતા રેલવે લાઇનની બાજુમાં ખુલ્લી જગ્યામાં પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમતા છ જેટલા શખ્સો રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોલીસે સ્થળ પરથી સંજયભાઈ છગનભાઈ ચૌહાણ, લાલચંદ જોખુ વિશ્વકર્મા, મોતીભાઈ વામનભાઈ માંગરોડી, સુરેશભાઈ પ્રમ- પ્રેમાભાઈ ચુડાસમા, રાજુભાઈ કચાભાઈ વાઘરી અને અજયભાઈ ઉસ્તામભાઈ વસાવા નામના શખ્સોની અટકાયત કરી હતી. પોલીસની આ કાર્યવાહીમાં આરોપીઓની અંગઝડતી અને દાવ પરથી મળેલ કુલ રૂપિયા એક લાખ ચોવીસ હજાર ચારસોની રોકડ રકમ કબજે કરવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસે ત્રણ નંગ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત ત્રીસ હજાર અને બે નંગ ટુ વ્હીલર કે જેની આશરે કિંમત એંસી હજાર તેમજ જુગારનું સાહિત્ય મળી કુલ એક લાખ ચોવીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે આ અંગે ગુનો નોંધી પોલીસ ઇન્સ્પેક્ટર એ બી સોલંકીએ કાયદેસરની તપાસ હાથ ધરી છે. પોલીસના આ દરોડાથી સ્થાનિક જુગારીઓ આલમમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે.